કરોડપતિ માણસને પણ ગરીબ બનાવે છે આ ચાર આદતો. તો નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વીડિયો એ ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો એટલે વિડીયોની સંપૂર્ણ માહિતી તમે સરળતાથી સમજી શકો. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. આ વાતની અનેક લોકોને ફરિયાદ રહેતી હોય છે કે કેટલું પણ ધન કમાવી લો પણ ક્યાંક ને ક્યાંક ફાલતુ ખર્ચ થઈ જાય છે. શું તમે પણ જાણો છો કે તેની પાછળનું કારણ વાસ્તુ દોષ પણ હોઈ શકે? વ્યક્તિના ભાગ્યને બગાડી પણ શકે છે અને બનાવી પણ શકે છે. વાસ્તુ દોષથી તમને આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. કરોડપતિને પણ કંગાળ બનાવે છે આ ચાર ટેવો. તો આ ટેવોમાં આપણે જોઈએ, સૂર્યોદય પછી ક્યારેય સૂવું નહીં. અમુક લોકો ગંદા રહે છે, તેઓ શુદ્ધ કપડાં પણ નથી પહેરતા અથવા તેમની આસપાસ ગંદકીનું વાતાવરણ ધરાવતા હોય છે અને સવારે દાંત સાફ કરતા નથી. માતા લક્ષ્મી તેમનાથી ક્યારેય પ્રસન્ન થતા નથી. આવા લોકો હંમેશા ગરીબીનું જીવન જીવે છે. અમુક લોકો ખૂબ કઠોર શબ્દોનો ઉપયોગ કરે છે. માતા લક્ષ્મી તેની સાથે ક્યારેય ખુશ હોતા નથી. તેથી હંમેશા મીઠી બોલી બોલવી જોઈએ. મીઠાઈ બોલવી એ ખૂબ સારી ટેવ છે, તેથી કડવા બોલવાની ટેવ તરત જ કાઢી નાખવી જોઈએ. શાસ્ત્રોમાં બતાવ્યું છે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત વચ્ચે સ્ત્રી પુરુષે સંબંધ ન બનાવવા જોઈએ. જ્યાં સ્ત્રી પુરુષ દિવસે સમાગમ કરે છે ત્યાં લક્ષ્મીનો વાસ નથી રહેતો. સામાન્ય રીતે આપણે જોઈએ છીએ કે લોકો સૂતી વખતે પોતાના હાથમાં પહેરેલી ઘડિયાળ પોતાની ઓશિકા નીચે મૂકી દે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘડિયાળને ઘડિયાળને ક્યારેય પણ તકિયા નીચે ન મૂકવી જોઈએ. સાંજના સમયે ઘરના મુખ્ય દ્વાર પર દીવા પ્રગટાવવાથી માતા લક્ષ્મીની કૃપા વરસે છે અને ઘર ધન ધાન્યથી ભરપૂર રહે છે. તો આ વિડીયોનો અંત કરતાં હવે જે કોઈ મિત્રો આ વીડિયો વિશે કંઈ કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવતા જજો. તો તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરે અને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આપણે આવા વીડિયો સાથે પાછા મળીએ. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવાર હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. તો હવે નવા વીડિયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.